ઉનાળાની કાળઝાળ ગરમી અને લૂથી બચવા માટે આજે વરિયાળીનું શરબત અને પ્રીમિક્સ બંને બનાવીશું અને સાથે પલાળીને ટૂંકમરિયા પણ ઉમેરીશું કે જે પણ શરીરને ઠંડક આપે છે. અને સાકર તથા મધ ઉમેરીને આપણે સરસ એવું ઠંડુ ઠંડુ શરબત બનાવીશું. તો તમે ઉનાળાની ગરમીથી બચવા માટે આ રીતે પ્રીમિક્સ બનાવીને રાખો તો તમારી જ્યારે ઈચ્છા થાય ત્યારે ફટાફટ તમે એમાંથી શરબત બનાવીને પી શકો અને પરિવારને પણ પીવડાવી શકો. તો બનાવવાની શરૂઆત કરીશું. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. ઉનાળાની ગરમી દિવસે ને દિવસે ખૂબ વધી રહી છે, તો બાળકો તથા પરિવારની સુરક્ષા માટે આપણે વરિયાળીનું પ્રીમિક્સ બનાવીશું પહેલાં. તો એને માટે અડધી વાટકી જેટલી લખનવી વરિયાળી લીધી છે અને તમને બધાને ખબર જ છે કે વરિયાળીની તાસીર ઠંડી છે, તો આ રીતે અડધી વાટકી જેટલી વરિયાળી લીધી. વરિયાળીથી અડધી આપણે ધાણા લેવાના છે. આ આખા ધાણા સિઝનમાં અત્યારે મળે છે. અને બે ટેબલ સ્પૂન જેટલું જીરું લીધું છે, જીરું પણ ઠંડક આપે છે. અને આ ખડી સાકર છે, આ રીતે સાકર મેં આશરે લીધી છે. લાસ્ટમાં તમને બતાવું છું કેટલી વપરાય તે. ગાંગડા સ્વરૂપે છે એટલે આપણે આ રીતે થોડી નાની ખાંડી લઈશું. અને ચારથી પાંચ ઇલાયચી લીધી છે અને ત્રણ ચાર મરી લીધા અને દોઢ ચમચી જેટલો ફુદીનાનો પાવડર છે. આ ફુદીનાનો પાવડર ઘરે કેવી રીતે બને એની રેસીપીનો વીડિયો પણ મેં આ ચેનલ પર મૂકેલો છે. અને ફુદીનાનો પાવડર તમારી પાસે ના હોય તો જ્યારે પ્રીમિક્સમાંથી તમે શરબત બનાવો ત્યારે ફ્રેશ ફુદીનાના પાન ખાંડીને ઉમેરી દેજો. અને મેં અત્યારે જ ધાણા જીરું બનાવ્યું છે અને દળ્યું છે, તો એ જ મિક્સર જાર હું લઉં છું, કારણ કે ધાણી અને વરિયાળી જ આવે છે આમાં. તો સૌથી પહેલાં વરિયાળી લીધી, ત્યારબાદ ધાણી લઈશું, ત્યારબાદ જીરું છે અને આ મરી લીધા અને ઇલાયચીના દાણા કાઢી લીધા છે, તો ઇલાયચીના દાણા ઉમેરીશું અને ફુદીનાનો પાવડર છે. ત્યારબાદ એક ટીસ્પૂન જેટલો ચાટ મસાલો છે અને સાકરને થોડી નાના ટુકડામાં ખાંડી લીધી છે. જેટલી વરિયાળી લીધી એટલી જ મેં સાકર લીધી છે. તમે સાકરનું માપ વધારે પણ લઈ શકો, પરંતુ હું લાસ્ટમાં શરબત બનાવતી વખતે મધ ઉમેરવાની છું એટલે મેં સાકર થોડી ઓછી લીધી છે. તો હવે આ બધી વસ્તુને આપણે બારીક પાવડર સ્વરૂપે ક્રશ કરી લઈશું. જુઓ, સરસ આપણો પ્રીમિક્સ રેડી થઈ ગયું છે અને કલર પણ કેટલો સરસ આવ્યો છે. આપણે ફુદીનાનો પાવડર ઉમેર્યો અને વરિયાળી છે એના લીધે સરસ આછો ગ્રીન કલર પણ આવી ગયો. તો હવે શરબત બનાવવા માટે આપણે આ પાવડરને પહેલાં એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ.
અને આ શર પ્રીમિક્સ તમે તૈયાર રાખ્યું હોય તો અગાઉ કહ્યું તેમ એની ટાઈમ તમે એમાંથી શરબત બનાવીને પી શકો. આ રીતે કાચના કન્ટેનરમાં એને સ્ટોર કરી દેવાનું. તો હવે શરબત બનાવીશું આપણે. તો એને માટે છથી સાત આઈસ ક્યુબ લીધી છે ગ્લાસમાં. ત્યારબાદ આ પ્રીમિક્સ જે બનાવ્યું એ ઉમેરીશું. મારી આ સ્પૂન બહુ મોટી છે એટલે લગભગ દોઢ ટેબલ સ્પૂન જેટલો થશે. તમને જેટલો જોઈએ એટલી માત્રામાં લઈ શકાય. અને ઠંડુ પાણી લીધું છે ફ્રીઝનું, સાદું પાણી પણ લઈ શકો તમે. અને જુઓ કેટલો સરસ આછો ગ્રીન કલર આવી ગયો. અને આ ટૂંકમરિયા છે કે જેને મેં દસ મિનિટ પહેલાં થોડા પાણીમાં પલાળી રાખ્યા હતા અને ટૂંકમરિયા પણ શરીરને ખૂબ જ ઠંડક આપે છે. તો આ રીતે તમે શરબતમાં ઉમેરીને તમારા આરોગ્યની કાળજી લઈ શકો અને ગરમીમાં તમારા શરીરને રક્ષણ પણ મળે. હજી એક સરસ વસ્તુ ઉમેરવાના છીએ આપણે, મધ ઉમેરીશું. અગાઉ મેં કહ્યું કે સાકર મેં થોડી ઓછી લીધી છે અને તમારે મધ નહીં ઉમેરવું હોય તો તમે સાકર થોડી વધારે માત્રામાં લઈ શકો. મધ ઉમેરીને સરસ રીતે મિક્સ કરીએ અને આપણું વરિયાળી, ધાણી, જીરું, ટૂંકમરિયા, સાકર વગેરેનું સરસ મજાનું હોમમેડ શરબત અને ગુણકારી પણ એટલું જ એ તૈયાર થઈ ગયું છે. અને આ વરિયાળીના શરબતના પ્રીમિક્સને તમે થોડું થોડું જ બનાવવાનું આ રીતે, તો તમે બહાર પણ રાખી શકો, નહીંતર તમે ફ્રીઝમાં પણ સ્ટોર કરી શકો. અને વિડીયો જો ગમ્યો હોય તો એક કોમેન્ટ જરૂરથી કરજો અને તમારા ગ્રુપમાં શેર કરજો અને લાઈક કરજો અને તમારું ધ્યાન રાખજો અને આવજો.